અરે હું ભાઈ આ હાયો હું ભજનોમાં જોતો ને કે મારી ભેંસ ચોરાઈ ગઈ છે.
હું તો બોલો. હા, શાણ વળી
આ ભેંસ આ છે આવું કરે છો
બે દાડાથી ભે ચોરાઈ જાય છે તમારી.
તાનું આનું આ શું કે ખબર છે?
અને હા,
મારે એવી ને એવી ભેંસ જોવે.
અમે એવી ને એવી તો અમે શોથી લાવવી?
તારું શું કરે છો? અને એવી ભેંસ તો અત્યારે મને લાગે છે મળે એવી તો લાગતી નહીં.
એવી ને એવી તો ભેંસ હોય ના મળે.
અને મારા પાસે વધારે બજેટ નહીં જો તમને કહી દઉં.
તે બીજી બે લેવી છે?
ભેંસ તો લેવાની છે 500 50-60 હજારમાં પડે ને એવી ભેંસ લેવાની છે.
જે ચિંતા હું લે કરો તો બીજી લાવવી હોય તો લઈ લઈએ, 50-60 હજારમાં તો આવી જશે બે.
કે મને ના હોય તો ચાલો ને તમે.
હા, તે કરીએ ગોઠવણી આપણે. પેલા
મારે પણ બે દાડામાં જ લેવાની છે તમને કહી દઉં છું.
બે દાડા તમને બે ઉઘેલી આપણે રહ્યા પેલા રૂડો ભાઈ.
અને પાછી ભાઈ વેણી લેવાની છે તમને કહી દઉં પાછી.
હા, વેલી બે તમને ખરા ને પેલા આપણે રહ્યા રૂડો ભાઈ આપણે ગામમાં.
ઓ વાહ વાહ વાહ.
આ રૂડો ભાઈ એ બેહોન દલાલી કરી છે એટલે એરા ગોઠવી આલજી બેહનું.
એ બેહોન દલાલી છે.
ઓહો, અને ગાડા બે ચાર શીલા બોધેલી જ મની ગમાય મની લઈ લેજો.
અને પાછા કહેજો પાછા 50-60 હજારમાં આવે એવી જ લેવાની મારે.
તો આપણે પટાવરાઈએ જાણો કે ભાઈ બન જ છે આપણે.
અહીંયા ઈવન એવું નહીં આપો 100 રૂપિયા આપો વાલ દે હું
એ તો આપણે હાલવું જ પડે, તારે અમે દલાલી છે એટલે એ તો કરવું જ પડશે ઈવન.
અહીંયા. અને સમજીને કહેજો પાછા વધારે ના ખબર પાછા.
ના ના, એમ તો માણસ ખરો ને સમજુ છે.
આપા ગમના એટલે સમજીને કરી આલી એવું કહેજો.
હા, કોઈ નહીં કોઈનું લઈ લે એવો વ્યક્તિ નહીં પાછો.
અહીંયા
તાણ જેવો માલ છે ને એ જ લેડો તાણ અમે જીએ એમ.
યો
હા, પછી પાછું આ રૂડાભાઈનો આ તબેલો છે.
આ યુવાનો છે એમ.
હા, જો આ ગાયો કેવી છે નહીં?
આ ગાય તો હારી હાસવાની છે જો.
આ બીજી અંદર છે.
બબેલો બબેલો બનાવી દીધો છે ને.
રૂડાભાઈ,
અરે હેમુબા, આવો આવો, ગોધી પણ બેસો ડેલો ખરા તડકા.
હા, હવે થોડા કોમ માટે નીકળ્યા છીએ.
લેડો ભાઈ, બેહો એકણ આવો.
બધા શાંતિ કામ બીજી તો?
હો, શાંતિ છે, બેહો એકણ આવો. એના ઠંડા. હા, તે જેમ કદી ના આ બાગુ મારા તબેલા બાગુ નીકળે છો
હા, અમે બે માટે નીકળ્યા છીએ.
એવું છે એમ?
ઓહો, એટલે મારે ઓન બે લેવી હતી કે એટલે કીધું મારે સી એક ભાઈબંધ રૂડો ભાઈ.
ઓહન લેવાની છે એમ?
ઓહો, તે કીધું જીએ વન પહાણ
મારે હારી ભેંસ ખોવાઈ જઈ છે કે આ ડોશી કહે એવી ને એવી ભેં લાવી ગયેલો.
તે બે જેમ હોન નહીં રાખતા કોઈ જી?
આજે પણ હું ભજનોમાં જોતો કે આ ડોશી ઘેર ઊંઘીને વાડામાં બોજેલી હતી તે કોણ છોડી ગયું છે કે.
ઓવા, એવું તે આમ બતાવીએ કે જોઈએ કે આજુબાજુ ખોળવા જઈએ કે
પણ એટલામાં તો સોય નહીં. હું આજુબાજુના હેતર જોયો પણ સોય મળી નહીં. અને હોકો રંગાતી જાય એટલે મને લાગે કોઈક છોડી ગયું આગળ.
છોડી ગયું, છોડી ગયું કો.
ચોરી થઈ જાય લાગે છે મોકો જોઈને.
હા,
તે આમ કેટલા બજેટ સુધી જોતી હતી?
આપ કન 50-60 હજાર સુધી જોવે છે.
50-60 હજાર સુધી રૂડાભાઈ જોવો છે, બરાબર?
50-60 સુધી જોવા છે એમ ને?
હા,
તે આ ગાયો ગમતી હોય તો ગાયો જોવા એકાદી, આ બધી આપણે જ ગાયો છે.
ગાયો ગમો છે?
ના, આપણને ગાયો તો નહીં પછી ને આપણે મારો મારો ભ્યા જોવો છો.
મારા બેહો હતી બે ત્રણ, પણ હું તો હમણાં જ ભરાઈ. મારા જેવું લાવું ને વેચું એવું કે મારા કોમે એના
ભરાઈ દીધી તે જો ગમે તો બીજા કોળી હાલો.
તે આપણે એવું આ બેહો તો ખરી ને ગામમાં ઘણી બે ત્રણ જગ્યાએ છે.
હા
તો વ્યવસ્થિત કોઈ એવી બતાવો ને મને.
તે આપણો બે ત્રણ જગ્યાએ તો શું, પણ આપણે ના હોય તો મારા ભાઈબંધ છે ને વાલો, એ નહીં ના હોય તો જઈએ.
વાલો, આ તમે જો કે
તો અમે અમારે તો ભ્યા બતાવો, અમે તો ગમે તો લઈ જાઓ, અમે તો આવવાના છીએ.
તે ઉભા ના હોય તો બેહો, હું ચા બા બનાવીને લેતો આવું.
અલ્યા હાલત ખાઈને કઈ ચા ને બનાવી જવા દો ને.
ના ના, તમે શોથી આપવા યાર મારા ઘેર
ના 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 રવા દો, ઈવાના ઘેર જ રોટલા ખાઈ નીકળ્યા છીએ અમે રૂડાભાઈ.
પણ આ ગરમી કેવી જ પડે જોવો ને ખરા.
એવું છે એમ?
તાણ નેટજો આપણે જઈએ તો પેલા વાલાબા પાણ કીધું તેડો.
હાલ લે હળો, હાલ લે હળો.
ઉપર જઈને મશીન ચાલુ કરો. અને તારું પાવા આવી ગયું છે ને તો પાઈ દઉં આજે. હવે અમુક પાછો ઉપર્યા કરા કર
હા, અમે એક બે માટે નીકળ્યા છીએ રૂડાભાઈ અંગાથી.
બે લેવાનું તમારે તે આપો વેચવાનું તમારે.
હોવે,
તમારે વેચવાની છે કુંડાબા?
ઓહો ઓહો,
કે અમારા આ ભાઈની લેવાની હતી બે
તે જોતાજી ના તો હોની હળો.
તે તપેલા બતાવો તમારે.
તબેલા.
ઓહો,
હા હેડો દો પૈસા.
ચબાવ છે તમારા ઘરે ચબાવ છે તબેલો ઘર બધું એમ છે તો જઈશું તાન જોઈ આવીએ.
મારું આમ આવ્યું આમ. ઓહો,
હા લે હળો.
લેણો બતાવો તપેલામ.
કુંડાબા કેટલો રે તબેલો તમારે તો?
હા, આવી ગયો ભાઈ તપેલો આપ.
હા, એ એટલા બધાથી આયા કયો.
હા હા, બે હવે તો કાશી ભેગી કરી દો કુંડાબા.
વ્યવહાર ઠીક હશે.
તે જે હાલવાની તો હમણી.
અરે આપવાનું છે.
હા, લેવાની છે.
હા રે બરોબર.
ઓહો,
જો ગોધીભાઈ,
જોઈ રહ્યા છે ભાઈ, ભાઈ એનું કમ્પ્લીટ છે. બે કોમી ના કરતા પછી
બે તો કુંડાબા વ્યવસ્થિત છે,
અને થોડી ડૂબી પાડી છે.
થોડી ડુબળી પડી છે.
તો સાર ના મારે એટલે ઉભરી પડે થોડી.
હા, એટલે ઉનાળાનું તો અમુક તો રવાનું. હા, અને કેટલું દૂધ કાઢે છે?
બરોબર.
હા,
8 લીટર દૂધ થવાનું,
8 લીટર કાઢે છે.
અને કેટલું બાકી છે તેમ?
બાકી અમે હવે 15 દાડા જવું.
15 દાડા જેવું બાકી છે એમ?
ઓહો,
બરોબર. ના આમ તો વ્યવસ્થિત છે બે તો, પણ ખાલી ડુબળી પડી છે એટલું જ છે. મારતી નહીં એમ તો, હોળી બે છે.
ઓહો, પણ આ તો રૂડાભાઈ, આ તો ખરી ને જે ભણી છે એટલે દેખાય છે. વિવાહ એટલે અમૂર્તિ ઉઘાડી થઈ જાય, એટલે એ વિચાર કરીને લેવી પડે પાછી.
એટલે કિંમત આપણે પૂછીએ ને, હું રાખી તો કિંમત કુંડાબા?
ઓહો,
80,000 મેં લ્યા છે.
એ 80 મેં ક્યાં એમ?
અલ્યા રૂડાભાઈ, આ જો કઈ 80 તો મારે નહીં, અને આ શેરામાં નહીં પૂંછડામાં છે કોણ, અને કે 80 કે છે.
ના ના કોજીબા ખરા ને, એ તો હું કરું છું ખરા ને, બે આમ વ્યવસ્થિત છે, પણ એ તો કિંમત તો આપણે કરાવીએ છીએ, થોડું આગુ પાછું તો હોય તો એમાં.
એ તો તમને ખબર છે, આપણે ચલાવી લેવાની તમને ખબર તો છે ને.
અને જો મારી વાત સાંભળો, કોઈ આપણા બે લેવા આવ્યા નહીં, આપણે જેટલી બે છે આગળ બે ત્રણ જગ્યાએ હજી તો આપણે જવાનું છે.
એ તો વાત બરાબર.
અને આપણો ગમે અને કિંમત પોહાય તો લેવાની, નકર પછી ખરા ને આપણા આગળ શું સ્પેશિયલ આવ્યા છીએ, આ તો આપણા કુંટોબા ભેગા થયા કે લેતા આવ્યા.
એ વાત સાચી, પણ કિંમત સરખી થાય તો લઈ જઈએ, અહીંયા કા પાછી આપણે તો શું જબરજસ્તી લેવાની છે.
હા હા, એ તો પૂછીએ છીએ આપણે.
હા, એમ તમારી રીતના તમે કરી નાખો.
હા, કોઈ કુંટા પાછું અમે કોઈ આગુ પાછું નહીં થાય?
તમારે લેવી રૂડાજી 5,000 ઓછા તોય
ઓહો, 5,000 ઓછા?
5,000 ઓછા યાર, આમાં 5,000માં તો હું ઓછું કર્યું તમે કયો?
હોત તોય ના લેવી આગળથી ભાઈ બે હો.
હા,
હા
તો મારે કોઈનું ભાઈ જો જોડે જ આલો બે હે નહીં, લે ગમે લેવાનું તમારે.
45,000ની બે છે આમ તો કુંટાબા. હા, એ તો વાત સાચી છે.
મને પોહાનું આલુ ભાઈ, ના પોહાનું હોય તો હાલવાનું
ના ના,
ના ના,
કયો.
એ તો સજ ને ભાઈ.
વાત વ્યવહાર છે.
મારે ઘેર બે રહ્યો બે.
હા, ગોજીબા શું કરવું છે આપણે બોલો?
આ એ પણ મને માલ ના તો લેવા જ છે. હા, ચાલ આપા તો સો કોઈ છે.
પેલા હળો વાલાભાઈ ની આપણે હળો ઈ જોઈએ. હળો હળો કાકા, જઈએ અમે
હા, રેડો.
વાગ્યો.
હો, આવજો.
હા હા.
હા, ગોટા હવે અસલ થઈ ગયા છે હો. ફૂલ બુલ આમ બધો જબર દેખાય છે. પણ આ મારો બેટો આ મેં ખોટું કર્યું, આ બોથો ખોટો વાયો છે મોય. આ એકલા ફૂલ વાયો હોત તો રૂપારું એ અસલ થોત ને રોકડી થોત, 500 થોત ને 1000 મને મળો બજાર વેચવા જેવું હોત તો. પણ હેડ ને હવે પોર હવે વાવી દેવો. લા હેડ જવા દે મને હવે બજાર બાગુ અસલ તો થયું છે. હે પેલો હેતમ પર છે હેરો ના થોડો વેચાવ તો ઘેર પર છે હેરો. ઈથી લઈ જવા દે હેડ.
અલ્યા રૂડાભાઈ, આ તમે પેલી ભ્યા વાંચાઈ પેલા ભાઈએ.
બોલો
આ ઓવા, અરે વન શાગોટીમાં નહીં કે નહીં વસનમાં, અને કેટલી કિંમત મેળી?
કુંટાબાની.
80,000. તમે વિચાર તો ખરા, 80,000ની ભ્યા હે.
એ શું
ના, છેલ્લામાં છેલ્લા 45,000માં પોહાય
ના હોય
હા, એમ એટલે ઓમ તમે મને બતાવો કોઈ વ્યવસ્થિત ઓમ.
એવી હતી. જો આપણે વાલાબાની જોવા જઈએ છીએ બે, હજી તમને બે નહીં ગમવાનું તો હજી આપણા પાસે ગામમાં બે ત્રણ બે છે.
હા, ઓવા ઓવા. એટલે મારે આજના દાડો, આજ કાલમાં બે દાડો બે આજે ના આવ્યો મળે તો કાલે પણ લઈ આવી પછી.
કાલ નહીં, આજ હોજ પડતે પડતે ખરા ને તમને ગમે ત્યાંથી હું બે હલાવું છું, બરોબર?
હા, આજ પણ ના હોય તો આજે જ ચોટ કઈ નાખો ને ચોકથી.
આજ સોદો કરી જ નાખવાનો હોજ પડતે પડતે. પણ જો મારી વાત એક સાંભળો, આપણું કમિશન 1000 રૂપિયા નીકળી જવું છું આજનું.
આજે એમ પણ પૂછી લેવાનું.
શું કીધું અમુબા?
થઈ જશે, તમે બહેનું કરો ને ઈયોનું.
બે એનું તો તમારું હોજ પડતે પડતે હું કઈ નાખું છું,
ઈયોન જો મારી વાત સાંભળો, ઈયોન ઘેર યાર ઈયોન ડોસી લોહી પી જાય છે યાર.
પણ હું આ દાડો બગાડ્યો એનો મારે દાડો નીકળવો જોવો કે
થઈ જશે પણ પેલા
અલે રૂડાભાઈ, હા ઓય બજાર જતો હતો.
એટલે વાલુબા શું અડે છે? બજાર જતા હતા?
ઓવા
અમે તમારે ઘેર આવતા હતા જાણું.
ઘેર આવતા હતા.
હવે પેલો તમે ફોન નતો કર્યો કે મારે એક બે હાલવાની છે?
ઓ હા, પેલું ભેનું.
ઓહો.
બરાબર.
તે હું આ ગ્રાહક લઈને આવતો હતો.
હા તે કાકા શું હેડો ને હેડો, બેહુ બંધીજી બતાવી દઉં.
આ વાલો ભાઈ એમ.
ઓહો, આ વાલો ભાઈ છે.
ઓ
એવાની વેચવાની છે.
ઓહો.
લે લો, ત્યાં બંધી જાય બતાવ જતો નહીં, હેડો બતાવી દઉં ત્યાં.
બધા વાલા બા વારે શું થતા બજારમાં વાર વાર
હો વારે પેલું ફૂલ હતો કે થોડો કીધું વાલ લેવ જઈને સાપરા જઈને.
બરોબર.
હા, પણ હવે ભેહું બંધી છે એટલે બતાવી દઉં કીધું હેડો.
કે બે છે?
હા, એ આ પેપે વહેલી જોઈ લ્યો.
હા, એ
હા, અરે સાહેબ ને
ઓહો,
હાલવાની છે.
હા બે.
કોઈ બા જોઈ લ્યો.
હા, એ હાલવાની છે.
ભૂસી નહીં મરેલી પાછી, જોજો પાછા પેટું ના મેલો.
મારા ના
ના ના, એવું તો કરા હતો.
ઓહો
એટલે આ તો શું છે, ધોતી પહેરીને આવ્યો કે પેલી સાહેબ?
ઓહો. હા હા, એ તો બરાબર.
ઓહો,
ગમે તો જઈ જવાનું, હવે લીધા વગર તો જવું નહીં. પણ ભલે આમ 5,000 વધારે આવવાના હોય, પણ બે જવા દેવી નહીં મારે. ગમે તે કઈ આમ તો આમ, પણ 5,000 એની છોડવી નહીં. બે વાત તો કરું છે તે કિંમત ને લીધે પહેલા.
જોઈ લેજો બા, ફરી ફરી શાકરોમ પુંજરોમ
શું છે?
ના, બે તો મને બરોબર છે.
બધું. હા
શું છે વાલાબા ખરા ને?
હા,
બે તો બરોબર છે, પણ કિંમત કરાવી દે કે
કિંમત કરાવીએ પેલા પેલા શું કિંમતની વાત કરો તો વાલાબા કેટલા લીટર દૂધ કાઢે છે?
5 લીટર 5 લીટર કાઢે છે.
5 લીટર. આ બધું જુઓ પેલા હોભળો હોય હું કીધે.
5 લીટર દૂધ કાઢે છે. એક પાડું છે, પેલકોર બંધ્યું છે.
પાડી છે ને ગાડી ઓય પાછા
ઓહો,
અને
ને વીમો છે પાછો, જો બાબા કોને.
બરોબર વીમો વીમો
ઓહો, વીમો
કેટલા વેતરી
બધું છે એમ ને?
વીમો બધું છે.
થયેલી છે?
કેટલા વેતર થયેલી છે? 3 વેતર કે 2 વેતર?
બે વેતર.
2 વેતર થયેલી છે એમ ને?
ઓહો
બે વેતર.
એવું છે એમ.
બે તો વ્યવસ્થિત છે.
ના ના, બે હારી છે.
ઓહો, જોઈ લેજો બરાબર. એટલે પછી
અને બેરો તો હું તો મારા જ નહીં ગયો.
ના ના, બધો તમારે આ ભાઈ મહેમાન દોષિત હોય ચાલશે.
એવું બધાને જોવા જાય છે એમ?
હા, બધો. હા જો,
મારે એવું જ જોવે છે.
હા, એ તો વાત સાચી છે. હું કિંમત છે રાખી છે?
કિંમત 80 80 મેલી છે.
80 રાખી છે
હવ
બરોબર.
તો આ તો જોડાઈ ગઈ
80 કીધું ગોધીબા.
છે. આ બાજુ હોય વાત કહું.
ઉભા હું પૂછી લઉં એવાનું જે થાય.
હા, એ વાત કરી
આમ 80 પૂરા લેવાના છે કે કોઈ પાછું આખું પાછું?
કેજો.
80 જુઓ, તમે અમારા સંબંધી છો બરોબર રૂડાજી, એટલે 2000 સો ઓછા લઉં.
હા
આ તમે લઈને આવ્યા છો એટલે ઘરાક.
હા, એટલે મને કહેતા ભાવ કે સારું ગોધીબા ખરા ને
હા એટલે બરોબર.
શું કીધે
એરા કીધું કે 2000 રૂપિયા ઓછા થયું અમાની 80માંથી.
એ આવું એવું કીધું, પણ મને ખબર કહું, આ બે તો ગમી જાય છે મને.
ઓહો બરોબર.
તો આપ અમે 60 સુધી અંદાજ મારે તો, પણ આપણે 75 સુધી આસપાસ લઈ લઈએ. ના હોય તો કરાવી દો ને.
તે પૂછી જોઈએ 75માં હાલતા હોય તો.
ઓવા એ વોનું નહીં, આપણું નહીં, કરાવી દો ને દંડ.
હા રેડો વાલાબા આવ્યો.
અને કહેજો પાછા ઓછા કરી મોસી તો તમારું એ થાય ને.
સારું
બોલો.
વાલાબા ખરા ને અમે 75 કીધું તે મેળ આવશે?
હવ 75 હારું, આમ તો મને નુકસાન પડશે યાર.
એવું છે એમ?
ઓહો,
તો એક કામ કરો ને, ગોધીબાનું એ નહીં કે તમારું એ નહીં, હે ને?
નુકસાન પડશે મને યાર. હા
અમુક તમે 78 તો કીધા છે અને હવે 75 કીધા છે, તો 77,000માં રાખો ગોળમોળ,
અલ્યા યાર, હા હા હા, હડો ને, વાંધો નહીં, હડો.
બોનું હાલ દે રૂડાભાઈ,
હવે તમે છો એટલે આલું છું, નકો અમે બીજો વાત તો ના આલો.
બરોબર? ના તો બે ગમી ગઈ એક જ નાખો.
હા તે વાંધો નહીં, હેડો.
અને 60,000 સુધી જ લેવાની હતી, પણ અમુક ગમી જાય એટલે લઈ લઈએ.
ના ના, હાઈનમાં ના મેરાવે યાર, તો હાઈનમાં લેવા લે કરે, ના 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 મેરાવે એમ.
હા લેવડો, બોનું આલજો,
બોનું બોનું હાલ દેજો.
કેટલું આલવું છે?
1000 રૂપિયા બોનું આલજો, કાલ ભરી જવું, કાલ ભરી જવું આપણા આવીને ડાલો લઈને.
1000 રૂપિયા આલવું છે?
ન બે અસલ છે પાછી પૂછે નહીં મરેલી.
જો આલી દો તમે.
લો આ 1000 રૂપિયા બોનું અને 70,000 રૂપિયા કાલ ડાલુ લઈને આવીને ભરી જવું, બરોબર?
કશો વાંધો નહીં, હેડો.
લેવડો તાર અમે જઈએ. અમુક
એ હાર હેડો.
કાલે અમે 9 વાગે ભરવા આવશું હો.
હા કશો લેડો કે ચાબા. હા
ના ચા તો અમે નીકળાય છે, ખાઈને તરત નીકળાય છે સાંજના.
હા,
તે કરવાનું મોડું થયું, અમે ચા તો પછી આવશું કે પીવાની જ છે કે પાછા ભરવા આવશું કે બે, બરોબર?
કશો વાંધો નહીં, તે હેડો. હા
અને હું કહું છું, હવે કોઈ ઘરે આવે તો બતાવતા નહીં પછી તમે કહી દઉં.
ના, આ બોનું આલ્યું એટલે યાર આ આવ્યું આમાં બધું તો પછી યાર.
ઓ પાછા એમ.
હા લેવડો તાર વાલાબા અમે ગયો અને કાલ આવી જવું, અને જો જતા ના પાછા ઘેર રહીજો.
હા રડો છો, હેડો. હા છે, કાલે ભરી જજો પાછા. એ કશું વાંધો નહીં. હા.